એ હવે વાતું પતી હોય ને તો ઊભા થાવ. ક્યારની કહું છું તમને, એક કલાકથી કહું છું કે વરસાદ આવે એ પહેલા મને ઘરમાં વસ્તુ લાવી દો, શાકભાજી લાવી દો, દૂધ લાવી દો, ઊભા જ નથી થતા.
પણ શાકભાજી નહીં લઈ તો ભૂખી રહીશ તું. રસોઈ બની ગઈ છે ને તો પછી લાવી દઈશ. ખોટી ટક ટક ન કરી યાર તું.
તમારે મારે સાંજે શું કરવાનું? મારે રસોઈ કરવા માટે સાંજે અત્યારે શાકભાજી તો લેવા જવું પડે જ ને. આખો દિવસ નકરો મોબાઈલ જોનો, મને કાંઈ કામમાં મદદ નથી કરાવતા.
તને એ બધી તકલીફ નથી, હું મોબાઈલ જોયો ને ન્યા જ તારી તકલીફ છે. જ્યારે હોય ત્યારે હું મોબાઈલ જોતો ને ત્યારે તને ટક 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 એકલું મગજમાં મને દુખી જાય છે.
આ કામ તો તમારે હારોહાર કરાવવું જ પડશે, હારોહાર કામ કરાવવું પડશે, નહીં તો હું મારી મમ્મીના ઘરે જ વહી જઈશ.
જો આવી રીતે બાતતા હોય ને ત્યારે મહેરબાની કરીને આવી હારી હારી વાત ન કરતી, મારો ગુસ્સો બધો ઉતરી જાય છે. જા તું જા.
અરે સાંભળો ને, આજે વરસાદ આવે ને તો આપણે બંને જણા ધાબે નાવા જઈશું વરસાદમાં.
ના, મારે નહીં નાવું. પેલા જેવી હવે મજા નહીં.
કેમ, શું થયું તમને?
પેલા વરસાદ પડતો ને તો એની મજા જ કંઈક અલગ હતી. પેલાની આમ મને બહુ યાદ આવી જાય.
હા, તમારી વાત તો સાચી છે. આપણે સ્કૂલેથી કેવા વહેલા છૂટી જતા હતા નહીં?
પેલા કોઈ સ્માર્ટફોન નતા, વાઈફાઈ ઇન્ટરનેટ નતા, તોય વરસાદમાં આમ સમય જતો રહે.
સારું, તમારે ના આવવું હોય તો હું ને રિયા ભાભી બંને જઈશું ઉપર.
હું ધાબે તો આવીશ જ તારા જોડે. વરસાદમાં તારો પગ બગ લપસી જાય તો વાગી ના જાય તારા?
કશું પગ નહીં લપસી જતો, તમારું દિલ લપસી ગયું છે એનું શું? અને હમણાં તો જૂની જૂની વાતો કરતા હતા.
જૂનું જૂનું બધું પતી ગયું અત્યારે. અત્યારે જીવી લો, આ યાદ જ આવવાનું પછી. ચલો ધાબે જઈએ.
પણ વરસાદ તો આવવા દો, હવે ઉતાવળ ચડી ગઈ. ખરા હો, ખરા તમે નાટકબાજ.
અરે એવું કઈ ના હોય, વરસાદ આવે તારે જ જવાનું ઉપર. ચાલો અત્યારે ઉપર જઈને બેહીએ, વાતો કરીએ.
શરમ વગરના વિચિત્ર માણસ. કશું રિયાન નહીં બોલાવાની, આપણે બે જ જવાનું છે ધાબા ઉપર.
આવું ખોટું ખોટું બોલીને મને હેરાન ના કરે. તને એમાંય નહીં થતું કે આવું ના કરાય? ભગવાનથી તો ડર.
હવે તો તમે કોનાથી બીસો ને એ કહી દો આજે, તો મને ખબર પડે. રિયાનું નામ પડતા જ ગોળ ગોળ થઈ જાય છે આ માણસ.
આ વખતે મિતને રમાડવાના બહાને રિયા ભાભી જોડે નાવા તો જવાનું જ છે. હવે તહેવાર કયો આવે છે, રિયા ભાભી જોડે મનાવવાનો છે, મજા આવશે. હવે તહેવાર કયો આવશે?
રક્ષાબંધન આવશે. કેમ?
આ વખતે કઈ તારીખે છે રક્ષાબંધન?
કેમ, રિયા ભાભી જોડે રાખડી બંધાવાની છે તે ઉતાવળા થાવ છો?
એ ફસાયો બરોબર ને હું તો. ના ના, અરે એટલે મને એમ કે શનિ રવિ આવતો હોય ને તો તને ફરવા લઈ જવું.
ના, નહીં જવાય. 19 ઓગસ્ટે રક્ષાબંધન છે અને સોમવાર છે, તો કેમનું જવાય?
એમાં શું, સોમવારની રજા પાડી દે. આમે બહુ ટાઈમથી આપણે ફરવા નહીં ગયા, જતા આવીએ.
રિયા ભાભી, એમને પણ આપણે જોડે નથી લઈ જવા? એકલા જઈએ એના કરતા.
ના ના ના, દર વખતે એને લઈ જવી જરૂરી છે? પછી જઈશું તારે એને લઈ જઈશું. આ વખતે આપણે બંને એકલા.
ક્યાંય જવાનું નથી. અને તમને એવું હોય ને કે હું રિયા જોડે તમને રાખડી બંધાઈ દઈશ, તો હા, એવું જ કરવાની છું. રાખડી તો બંધાવાની જ છે.
ના ના ના, બાંધીશ, રેવા દે.
બાંધો ને, મેં કીધું ને, તો હું બધાને જઈને કહી દઈશ તમારા બંનેનું આ નાટક.
ના.
એ શું થયું?
ના.
કેમ નાના બૂમો પાડો છો? જાણે રિયા ભાભી તમને રાખડી બાંધવા આયા હોય એમ.
ઓ ભાઈ, ખતરનાક સપનું હતું હો. મને તો એમ કે હવે રિયા ભાભી વાળા વિડીયો બંધ થઈ જશે કે શું?
જે બનાવની શાંતિથી ખાઈ લેવાનું હોય, આટલા બધા નાટક ન કરવાના હોય.
મૌરાણી, તમે મારી સામે મારા છોકરા ઉપર ગુસ્સો કરો, એનું અપમાન કરો, આ કઈ તમારા હારા સંસ્કાર નથી. આ મને જો, આટલી ઉંમર થઈ, મને યાદ નથી આવતું કે મેં કોઈ દી મારા ઘરવાળાનું અપમાન કર્યું હોય.
મમ્મીજીમાં વાંક તમારો નથી. આ ઉંમરે યાદશક્તિ આમે નબળી પડી જાય.
આમ ઊભો છો હું ટોયાની જેમ, આને પિયર ભેગી કર.
અરે મમ્મી, આ ક્યાંય જાય એવી નથી, આપણને મૂકી આવે એમ છે.
ના નથી પાડી, ના પલળશો, વરસાદમાં બીમાર થશો. તોય ના, નાવા તો જવું જ છે.
હારું ભાઈ, હવે નહીં જવું, લોહી ના પીએ.
ના, પણ નાવા તો જવાનું જ નહીં. નાના છોકરા જેવી ટેવો ભૂલી જાઓ.
નાના છોકરા જેવી એટલે કહેવા શું માંગુ છું?
27 વર્ષના થયા, કમાવામાં ધ્યાન આપો. આ તો હજી હરવા ફરવામાં ધ્યાન. મજા કરવી છે હજી જીવનમાં.
વરસાદમાં પલળ્યો એમાં તારે બીજી બધી ક્યાં વાત કરવાની જ આવે છે?
અરે વરસાદ ચાલુ થાય ને એટલે તરત જ બધાના મોટા ભા થઈને બહાર નીકળી જશે.
એમાં તારું ક્યાં કઈ લઈ લીધું છે મેં?
લઈ લેવાની ક્યાં વાત છે? અડધા અમદાવાદમાં ચડ્ડો પહેરીને રખડી આવો છો.
અરે બસ હવે પણ.
વરસાદ ચાલુ થયો નહીં કે છાતી કાઢીને નીકળ્યા નહીં ગામ નેતા.
પાણી ગરમ કરવા મૂક, મને શરદી થઈ જાય એવું લાગે છે, નાશ લેવો પડશે.
જાતે કરી લેવાનું, મને નહીં કહેવાનું. ના નથી પાડી, ના જશો.
અરે સારું ભાઈ, હું જાતે કરી લે, તું જા અહીંથી, મને એકલો બેહવા દે.
વરસાદ આવે ને એટલે પેલો મોર ખુશ થાય ને એટલા ખુશ થાવજો તમે. કોક દિવસ ગટર બટર ખુલ્લી હશે ને તો તમારો ચડ્ડોય નહીં મળે. નીકળી પડો છો ને તે ચડ્ડો પહેરી.
વાત તો સાચી છે, આ વખતે તો શરદીમાં પત્યું છે, બાકી એ ભગવાન.